gujarat ના મુસાફરોને વધુ સુવિધા સાથે પરિવહનની સેવા મળી રહે તે માટે દસ હાઈ એન્ડ volvo બસ સંચાલનમાં મૂકવામાં આવી છે. gandhinagar ખાતે વાહન વ્યવહાર મંત્રી દ્વારા ફ્લેગ ઓફ કરાયેલા volvo બસોમાં સીસીટીવી કેમેરા અને ફાયર સેફટીની અદ્યતન સુવિધાઓ રાખવામાં આવી છે. gandhinagar માં મુસાફરોની સુવિધા વધારવા નવી દસ હાઈ એન્ડ volvo બસ શરૂ કરવામાં આવી છે. આ બસોને વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ લીલી ઝંડી આપી હતી. આ બસમાં સુડતાલીસ પશુ બેક સીટ સાથે સીસીટીવી કેમેરા, ફાયર સેફટી માટે sprinkle system detector, L E D T V અને ઇમરજન્સી એક્ઝિટ ડોરની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. gujarat રાજ્યના મુખ્ય શહેર તેમજ ધાર્મિક સ્થળોએ જવા માટે આ બસોનું સંચાલન કરવામાં આવશે. gujarat રાજ્ય એસટી નિગમ પાસે અત્યારે છેલ્લા પંદર વર્ષમાં કુલ એકસો સિત્તેર બસ દોડાવવામાં આવી રહી છે. આ બસો અગત્યના શહેરો ઉપરાંત સ્ટેચ્યુ ઓફ યુનિટી, ધોરડો, નાથ દ્વારકા, ઉદયપુર અને કેસરિયાજી તેમજ રાજ્યના ધાર્મિક સ્થળોએ પરિવહન કરશે.